સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં પ્રેમીએ ચાલુ બાઇક પરથી યુવતીને ધક્કો મારી નીચે પાડી દઈ યુવતી પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. યુવતીને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. બનાવને પગલે હાલ તો જહાંગીરપુરા પોલીસે યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના જહાંગીરપુરામાં યુવતી પર હુમલાની ઘટના સામે આવી છે. મળતી વિગત પ્રમાણે જહાંગીરપુરામાં રહેતી યુવતીને સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રતિક મનોજ પટેલ સાથે સંપર્ક થયો હતો. બંને વચ્ચે અવારનવાર વાતચીત બાદ પ્રેમ સંબંધ બંધાયો હતો. ત્યારે યુવતીએ જણાવ્યું હતું કે ગત ડિસેમ્બર મહિનામાં પ્રતિક વારંવાર તેની સાથે લગ્ન કરવા માટે દબાણ કરી રહ્યો હતો અને ડોક્યુમેન્ટ માંગી રહ્યો હતો, પરંતુ યુવતીએ ડોક્યુમેન્ટ આપ્યા નહોતા, જેથી યુવક રોષે ભરાયો હતો. આ દરમિયાન તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ યુવતી તેના મમ્મી અને ભાઈ સાથે મોપેડ પર પોતાના કામના સ્થળે જતી હતી, ત્યારે યુવકે તેનો પીછો કર્યો હતો અને યુવતીને મોપેડ ઊભું રાખવાનું જણાવ્યું હતું. યુવતીએ મોપેડ ઊભું ન રાખતા ગાળગલોચ કરી હતી અને મોપેડને ધક્કો મારી યુવતીને નીચે પાડી દીધી હતી અને બાદમાં ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જેના કારણે યુવતી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. આ સાથે યુવતીની માતાને પણ ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. સમગ્ર મામલે બંને માતા અને દીકરીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી. ત્યારે આરોપી વિરુદ્ધ જહાંગીરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી વિરુદ્ધ પોલીસે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એ કામે હકીકત એવી છે કે આ કામના જે ભોગ બનનાર ઈજા પામનાર બેન જે છે અને જે આરોપી પ્રતિક પટેલ કરીને છે, એ બંને સોશિયલ મીડિયાના માધ્યમથી ઇન્સ્ટાગ્રામથી એકબીજાના પરિચયમાં આવેલા હતા અને એકબીજા વચ્ચે વાતચીત એમને એ ફોન પર વાતચીત કરતા હતા. દરમિયાનમાં આ બંને વચ્ચે આ જે ભોગ બનનાર જે છે એનો આ છોકરા સાથે સંબંધ પસંદ ન હોય, એને એની સાથે બોલવાનું અને કોઈ પણ બીજો કોઈ એની સાથે કોઈ વાતચીત કરવાનું બંધ કરી દીધેલું. જેથી આ કામે જે આરોપી પ્રતિક પટેલ છે એ ગઈ તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારમાં એને ખબર હતી એમ કે આ ભોગ બનનાર જે છે એ ટ્યુશન ક્લાસીસમાં આટલા વાગે અહીંયાથી નીકળે છે, જેથી એ એની રાહ જોઈને ઊભો જ હતો એમ. અને આ કામે ભોગ બનનાર જે છે એ એની માતા અને એના ભાઈ સાથે જ્યારે એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા ત્યારે આ કામના આરોપીએ એ ભોગ બનનારનો પીછો કર્યો એના મોપેડ ઉપર એમ, અને ચાલુ મોપેડમાં જ એને વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને આ જે ભોગ બનનાર જે છે એને વાતચીત નહીં કરતા એને ચાલુ બાઇકમાં જ જે ચાલુમાં જ એને ત્યાં ધક્કો મારી અને એમને પાડી કાઢ્યા, એટલે એ પડી ગયા ભોગ બનનાર. એટલે ભોગ બનનારનો આ કામના આરોપીએ એની સાથે જે સરી હતી એનાથી એને ઈજાઓ કરેલી એને, અને પછી એ વખતે એના માતા પણ વચ્ચે પડતા એના માતાના પણ પેટના ભાગે ઈજા થયેલી છે અને લોકો ભેગા ભેગા થઈ જતા આ કામના આરોપી ભાગી ગયેલ.
સર, આરોપીની અટક કરેલ છે કે બાકી છે, કઈ રીતનું છે?
આ કામના આરોપીને તાત્કાલિક પોલીસે અટક તરત જ અટક કરી કાઢેલ છે અને હાલમાં એ પોલીસ કસ્ટડીમાં છે.
Bureau report, S twenty four news, Surat.